પ્રશાંત કાનાબાર દ્વારા એક ફરિયાદ કરવામાં આવેલી હતી કે જેની અંદર તેઓની જે ધર્મ ભક્તિ કંપની છે તેણે એક એગ્રીકલ્ચરલ એમઓયુ કર્યો હતો એક એ એસ એગ્રી એન્ડ એક્વા એલએલપી નામની કંપની સાથે જે બેઝિકલી મહારાષ્ટ્ર બેઝડ કંપની છે આ એગ્રીમેન્ટનો મૂળ મુદ્દો એ હતો કે જે ધર્મ ભક્તિ કંપની જે છે તેના દ્વારા વિવિધ સ્થળોએ આ ફળદ્રુપ ઉપજાવું જમીન હોય ત્યાં જમીન જે છે એ શોધવાની તેના જે ખેડૂત હોય તેની સાથે એગ્રીમેન્ટ કરાવી આપવાનો એસ એગ્રીને અને ત્યાં ગ્રીન હાઉસ અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે થઈને અમુક ઇન્વેસ્ટમેન્ટ કરવાનું અને તેની સામે તે લોકો દ્વારા જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવશે તો સોળ મહિના બાદ તે ઇન્વેસ્ટમેન્ટ છ વર્ષ સુધી દર વર્ષે એટલું ઇન્વેસ્ટમેન્ટ મળતું રહેશે પ્લસ જે હળદરની ખેતી એ જગ્યાએ કરવામાં આવશે તેમાંથી જે પ્રોફિટ મળશે તેમાં પણ એમનો ભાગ રહેશે આખે આખું જે એમઓયુ થયું એ બધું બે હજાર એકવીસ ની અંદર મહારાષ્ટ્ર પછી અમદાવાદ પછી આપણે અહીંયા રાજકોટ એની અંદર અલગ અલગ જગ્યાએ મિટિંગ્સ થઈ અને મિટિંગ્સની અંદર આ બધામાં ડિસાઇડ થયું કે કઈ રીતે આની અંદર આગળ બિઝનેસ લઈ જવો તેના આધારે ચોપન એકર જેટલી જમીન છે તે ધર્મ ભક્તિ દ્વારા મેળવવામાં આવી અને આશરે પાસઠેક કરોડ રૂપિયા જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું અને ત્યારબાદ જે સોળ મહિના વીતી ગયા બે હજાર ત્રેવીસની અંદર અને જે એમને પૈસા મળવા જોઈએ મળતા નહોતા એમને એટલે તે લોકો દ્વારા સામેની જે પાર્ટી હતી જે એ એસ છે તેમના સંપર્ક કરીને તેના માટે થઈને જરૂરી માહિતી એમની પાસેથી મેળવવાની શરૂઆત કરવામાં આવી પ્લસ જે જમીન હતી તે જમીનની અંદર જે ખરેખર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થવું જોઈએ જે મજૂરો આવવા જોઈએ હળદરની ખેતી થવી જોઈએ એ પણ એમ સામેની કંપની દ્વારા શરૂ નહોતું કરવામાં આવ્યું એટલે એ લોકોને શંકા જતા તે લોકોએ ક્રાઇમ બ્રાન્ચમાં સૌ પ્રથમ અરજી કરી હતી જેમાં તપાસના અંતે ગુનાહિત બનતું હોય તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે ટોટલ આની અંદર જે છે ઓગણીસ આરોપીઓ છે આરોપીઓની અંદર એક જે જે મુખ્ય છે તે ટોટલ ભાગીદાર છે એ સિવાય બાકીના બધા જે છે અઢી અઢી ટકાના ભાગીદાર છે જે ત્રણ આરોપીઓ જે છે જે લોકો મુખ્ય આની અંદર જે મેનેજમેન્ટ કરતા હતા અને ફિફ્ટી ફાઈવ પર્સન્ટના ભાગીદાર હતા એમાં પ્રશાંત જાડે સંદીપ ચિંતામણ અને સંદેશ ખામકર કરીને જે છે તે લોકો લોકો જે રહ્યા એ ઓલરેડી ત્યાં મહારાષ્ટ્રની અંદર પણ ગુનો દાખલ થયેલો છે તે ગુનાના કામે જેલમાં છે અને હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બીજા ચાર આરોપીઓ જે છે તેઓની અટક કરી દસ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને તપાસ હાલ શરૂમાં છે અને બાકીના આરોપીઓની ધરપકડ કરવા માટેની તજવીજ જે છે શરૂ કરવામાં આવે છે એમો એની અંદર જે મેં આપને કહ્યું એ મુજબની શરતો હતી કે આ પ્રમાણે જે જમીન શોધી લાવી અને પ્લસ ઇન્વેસ્ટમેન્ટ કરવું કે જેથી કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને એવું બધું ડેવલપ થઈ શકે હળદરની ખેતી માટેનું અને સામે પક્ષે સામી કંપની જે છે એ હળદરની ખેતી માટે મજૂરો લઈ આવશે અને હળદરની ખેતીને એનું જે વેચાણ કરવાનું કામ એ લોકો કરશે અને પછી એ લોકો પ્રોફિટ શેરિંગ પણ કરશે એમાં અને જે ઇન્વેસ્ટમેન્ટ હશે એ સોળ મહિના બાદ છ વર્ષ સુધી દર વર્ષે એમને એટલું ઇન્વેસ્ટમેન્ટ પરત મળતું રહેશે અને આમાં ખેડૂતનો પણ એક ભાગ નક્કી કરવામાં આવ્યો હતો જે લીઝ અંદર એ અલગ અલગ ખેડૂતો છે એકર જમીનના એ લોકોની સાથે અલગ અલગ થયેલા આ બધા જે છે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ છે આપણા ગુજરાતની અંદર બે એક અમરેલી વડોદરા અને બાકી મહારાષ્ટ્રના થાને જિલ્લામાં બે ગુના નોંધાયેલા છે ટોટલ ચાર ગુના લોકો વિરુદ્ધ ઓલરેડી નોંધાઈ ચૂક્યા છે ત્યાર ત્યારબાદ આ પાંચમો ગુનો નોંધ્યો છે હાલ આપણી પાસે જે છે આ એક કંપની છે આપણી રાજકોટની અંદર પણ પણ અમે જાહેરાત મીડિયા મિત્રોના માધ્યમથી કહેવા કે બીજા કોઈ અન્ય લોકો સાથે પણ આવા એમઓ થયા હોય તો અમારો ખાસ કરીને સંપર્ક કરવો અને ખાસ કરીને ખેડૂતો જે છે તે લોકોની સાથે છેતરપિંડી થઈ હોય જેના આધારે જમીન જે છે એ લીઝમાં જતી રહી હોય તે લોકો પણ અમારો સંપર્ક કરજો જેટલું એમનું જે કે બી પુરાવા હશે એકત્રિત કરી આરોપી વિરુદ્ધ કડક માં કડક કાયદેસરની કાર્યવાહી કરીશું ব্যাঙ্কিং ট্রান্সেকশন সেটা করি